धरातल पे है, सड़क से लेकर सदन तक लड़ाई जारी है। आज भीलवाड़ा में हमारी फिर मीटिंग हुई है और हम एक बहुत बड़ा महापड़ाव भीलवाड़ा में हम करेंगे और चाहे हमें इसके लिए पूरे देश के हर नेता के पास में जाना पड़े, चाहे हमें हाई कोर्ट जाना पड़े, चाहे सुप्रीम कोर्ट जाना।
તો મિત્રો, ગોંડલ સિંહ વિવાદ આ અંત આવતો જ નથી. જી આ મિત્રો, વાત કરીએ તો દરરોજના દરરોજ નત નવા ખુલાસાઓ થઈ ગયા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગોંડલ કરીબ એક બે મહિનાથી ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો તમને બધા લોકોને ખબર પડી જ ગઈ છે. જી આ મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જિગીશાબેન પટેલ ખુલ્લેઆમ પાટીદાર પાટીદાર સમાજની દીકરી છે, એ લડવા માટે તૈયાર થઈ ગઈ છે કે ગોંડલની અંદર ગુંડારાજ ચાલે છે અને જો ગોંડલની અંદર કોઈ પણ લોકોને દબાવવામાં આવે. મિત્રો, વાત કરીએ તો ખુલ્લેઆમ તો ભાઈ જરેશભાઈ જાડેજાને ટાર્ગેટ કર્યા છે જિગીશાબેન પટેલે. પરંતુ મિત્રો, વાત કરીએ તો ગોંડલની અંદર શું શું મિત્રો ગુંડારાજ ચાલે છે? જી આ મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર ગોંડલ ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો ગુજરાતની અંદર ગોંડલ કરીબ એક બે મહિનેથી ચર્ચામાં રહ્યું છે. પાટીદાર સમાજથી લઈને ક્ષત્રિય સમાજથી લઈને દલિત સમાજથી લઈને રાજકુમાર જાટ છે એ મિત્રો ચર્ચામાં આવ્યો હતો. તો હવે આના અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે ગોંડલ ખુલ્લેઆમ ચર્ચામાં છે અને ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો જિગીશાબેન પટેલ ખુલ્લેઆમ લડવા માટે તૈયાર થઈ ગઈ છે કે ગોંડલની અંદર જો ગુંડારાજ હાલતું હોય તો મને ટાર્ગેટ કરો, મને કોન્ટેક્ટ કરો, મારી પાસે આવો કે ભાઈ આ શું ચાલે છે, ત્યારબાદ હું લડી લઈશ. હવે મિત્રો, જિગીશાબેન પાટીદાર સમાજની દીકરી છે, પટેલ સમાજની દીકરી છે ને ખુલ્લેઆમ મિત્રો વાત કીધું જો સામાન્ય લોકો માટે લડવા તૈયાર હોય તો મિત્રો બહાદુર દીકરી આને કહેવાય. પરંતુ મિત્રો વાત કીધું ગોંડલ વિશે પણ આપણે ખોટું કહેતા નથી ભાઈ, કોઈનો વિરોધ કરતા નથી, કોઈને સપોર્ટમાં પણ નથી. ગોંડલ એક ટાઈમની અંદર મિત્રો વાત કીધું જ્યારે કોરોના કાળ હતો, જ્યારે વાવાઝોડું હતું, ત્યારે મિત્રો ગણેશભાઈ ગોંડલ છે મિત્રો વાત કીધું ત્યાં ગરીબ લોકોને મદદ કરી હતી. આ આપણે અહેસાસ ભૂલાય નહીં મિત્રો. તમને લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ આવ્યા હતા. તો હવે આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું નથી. આ મેટર આવનારા ટાઈમમાં કેવડો મોટો થાય છે, રાજકુમાર જાટને લઈને પણ લોકો ખોલ્યા મિત્રો વાત કીધો રાજસ્થાનના છે એ લડી લેવાના મૂડમાં છે. તો હવે આના અંદર તમને શું લાગે છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ કરી દેજો. આ તો આજનો વિડીયો, વિડીયો ગમે તો લોકોને શેર કરી દેજો. ધન્યવાદ. આપણે એક નવો વિડીયો મળીએ.